નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની મનીષા ચોકડી પાસે આવેલ મારવન્સ મોબાઈલ શોપમાં તસ્કરોએ કર્યો હાથ ફેરો. વડોદરા શહેરમાં મનીષા ચોકડી પાસે આવેલ મારવન્સ મોબાઈલ શોપમાં ચોરીનો બનાવ બનવા પામ્યો. મળતી માહિતી અનુસાર દુકાનનું શટર ઊંચું કરી ચોરીની ઘટનાને અંજામ અપાયું હોવાની માહિતી હાલ સપાટી પર આવી છે, જેમાં આશરે ત્રીસથી પાંત્રીસ લાખની ચોરીનો બનાવ બનવા પામ્યો. બનાવ અંગે જેપી રોડ પોલીસ સ્ટેશનની ટીમને જાણ થતાની સાથે જ જેપી રોડ પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી અને સીસીટીવી ફૂટેજના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે જેપી રોડ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ચોરને કેટલા સમયમાં પકડી પાડવામાં આવે છે અને આ ચોરીના બનાવોથી વેપારીઓને ન્યાય મળશે ખરો, તે તો હવે આવનાર સમય જ બતાવશે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આ મનીષા ચોકડી ઓલ્ડ પાદરા રોડ પર આવેલી છે. ત્યાં મારવન્સ મોબાઈલ આપણું બહુ મોટું નામ છે. ત્યાં આપણા ત્યાં કાલે રાત્રે ત્રણ વાગીને પાંચ મિનિટે ચોર ઘૂસ્યા. બહારના સીસીટીવી હતા, એ લોકોએ બંધ કર્યા. અંદર આવીને બહુ ટ્રાય કર્યું ડીવીઆર શોધવાની, મળ્યા નહીં. પણ એ લોકો પાસે દસ પંદર મિનિટનો ટાઈમ હતો. દસ પંદર મિનિટમાં એ લોકોને જે મળ્યું એ લઈને જતા રહ્યા. પણ મેં સરપ્રાઈઝ એ છું કે શટલ તોડીને આવ્યા. શટલની તમે હાલત જોઈ હશે એમ કે લોકો દસ મિનિટમાં આવ્યા ને દસ મિનિટમાં નીકળી પણ ગયા આવીને.
સીસીટીવી ફૂટેજ કે સામે આવે છે?
હા, સીસીટીવી બધા કેમેરા અંદરના છે, બહારના પણ આવી ગયા છે. ક્યાંથી આવ્યા હતા, ક્યાંથી ગયા એ પણ આવી ગયા છે. કયા વ્હીકલ પર આવ્યા છે એ પણ આવી ગયું છે.
આશરે કેટલા રૂપિયાનો માલ ચોરી થયો?
એપ્રોક્સ તમને કહું ત્રીસ પાંત્રીસ લાખની વચ્ચે છે, કેમ કે આપણી પાસે બધા એક એક લાખ રૂપિયાવાળા પણ ફોન છે, પણ એ બધા મેં લોકરમાં મૂક્યા હતા. એ લોકર તોડવાનું એ લોકોએ પાંચથી સાત મિનિટ ટ્રાય, ચારથી પાંચ મિનિટ ટ્રાય કર્યું, પણ તૂટ્યું ના એમનાથી.
હવે આમાં જે મોબાઈલ ગયા છે એમાં આઈફોન સિવાય બીજા કે કયા મોબાઈલ?
આઈફોન છે, પછી આઈવોચ છે એપલની, ગૂગલના ફોન છે અને સેમસંગના ફોન છે.
હવે ધારો કે આ મોબાઈલ ચોરી થયા છે, એના કોઈ જગ્યાએ વેચવા જશે તો?
હા, પકડાઈ જશે. ચો આ ફોન જે બધા છે બધા લેટેસ્ટ ફોન છે, એટલે ઓએસ લેટેસ્ટ આવે અને બે આઈએમઆઈ નંબર આવે, એટલે ટ્રેસ તરત થઈ જશે. યુઝ કરશે તો વાંધો નહીં આવે. હવે જો વેચાય તો નહીં, કેમ કે કોઈ લે નહીં બિલ વગર ફોન. બિલ વગર આપણા સીપી સાહેબનો હમણાં જાહેરનામું આવ્યું હતું દોઢ વર્ષ પહેલાં કે બિલ વગર કોઈ લેવું પણ નહીં અને વેચવું પણ નહીં એમ. તો બિલ વગર તો કોઈ મોબાઈલવાળો લેશે તો એ પણ આરોપી ગણાય પછી તો, કેમ કે બિલ વગર કોઈ વસ્તુ લેવાય જ ના.
આપણું નામ?
વાહિદ બદામી.
જેપી પોલીસ સ્ટેશનની હદમાં આ મનીષા ચોકડી પાસે માનવંશ અ, જે મોબાઈલની શોપ આવેલી છે એમાં રાત્રિના કોઈ ચોર લોકોએ અ, શટર ઊંચું કરી અને તેમાંથી અ, અંદર પ્રવેશ કરી અને અ, વોચ તથા મોબાઈલની ચોરી કરી અને નાસી ગયેલનો પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં જાણવા મળેલ છે.
સાહેબ, સીસીટીવી ફૂટેજમાં દેખાયા છે તસ્કરો?
આ સીસીટીવી ફૂટેજ જે છે એ ચેક કરવાની અ, હાલમાં કાર્યવાહી ચાલુ છે.
હાલ આશરે કેટલી મત્તાની ચોરી થવાની?
એ બધી કેટલી છે એ ગણતરી હાલમાં ચાલુ છે.
કેટલા ઈસમો?
સીસીટીવી ચેક કરવાનું ચાલુ છે. સીસીટીવી ચેક કર્યા પછી ખ્યાલ આવશે કેટલા છે, શું છે.